હારીજના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાણીના પ્રશ્નને લઈ મહિલાઓનો હોબાળો. સ્થાનિક મહિલાઓએ પાણીના પ્રશ્નને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો સ્થળ પર પહોંચી પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવા માંગ કરી. હારીજનગરમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સુવિધાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હારીજ વોર્ડ નંબર પાંચના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા, ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈ મહિલાઓએ રોષ વ્યક્ત કરી હલ્લાબોલ મચાવ્યો. ત્રણ દરવાજા વિસ્તારમાં પીવાનું મીઠું પાણી સમયસર ન મળતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. તાજેતરમાં જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં ખોદકામ કરી પીવાના પાણીની પાઇપલાઇનની કામગીરી અણઘડ કામગીરીને પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણી સમયસર મળતું ન હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું. આડેધડ ખોદકામને લઈ મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, વાહન ચાલકો અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી હતી. હાલમાં પાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન કોઈપણ પ્રકારના આયોજન વગર અણઘડ ખોદકામ કરી પાઇપલાઇનની કામગીરી સમયે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર પણ હાજર ન હોવાથી કામગીરીમાં લોલમ લોલ થતું હોવાની રાવ સાથે સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો, જેને લઈ નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટી સ્થળ પર આવી કામગીરીની ચકાસણી કરી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પીવાના પાણીની સમસ્યાને લઈ પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં આંખ આળા કાન કરી એકબીજા ઉપર જવાબદારી સોંપી દેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. આગામી સમયમાં પીવાના પાણી, ભૂગર્ભ ગટરની સમસ્યાનું વહેલી તકે કાયમી ધોરણે નિકાલ કરવા સ્થાનિકોએ માંગ કરી હતી.
પાણીનો વારંવાર પ્રશ્ન થાય છે. લગભગ કેટલાય સમયથી દર અઠવાડિયે પાણી માટે કમ્પ્લેન કરવા ત્યાં જવું પડે છે. ત્યાં જઈએ તો કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી. ચીફ ઓફિસરને કહીએ તો એ રશ્મિનભાઈને મળવાનું કહે છે, રશ્મિનભાઈને કહીએ તો ચીફ ઓફિસરને મળવાનું કહે છે. તેનો કોઈ જવાબ જ નથી હોતો. જે વેલિડ પાણી એટલું ધીમું આવે છે તમે કે બાજુમાંથી બધું ગમે ભેગું કરીએ તો એક દિવસ પાણી પૂરું પડતું નથી.
કેટલા સમયથી પાણી નથી આવતું?
અને અઢી વર્ષથી છેલ્લા તકલીફ છે. અઢી વર્ષથી અમે સળંગ અઠવાડિયે અઠવાડિયે જઈએ ત્યાં રજૂઆત કરવા.